અને ખાલી ખાલી એના ચોટી ખોટી અફવા ફેલાવે છે કે ભાઈ નર્મદાનું પાણી અમે ગામમાં આપ્યું, મારા મમ્મી કોઈ મમ્મી મમ્મી નથી, પાણી અમે અપાવેલું છે, બધાને ખબર છે. અને અમારી બોડી આવવાની છે, અમારી બોડી આવશે એટલે હું એટલું કહું છું, વિશ્વાસ આપું છું કે કુતિયાણાનો 5 વર્ષમાં નકશો બદલાઈ નાખીશ. કુતિયાણામાં જે વિકાસના કામો બાકી છે બધા જ પૂરા કરી. બાકી તો ભાઈ હું છું બરોબર, એમના નકશા કદમ ઉપર ચાલુ છું. એ લોકો જે બધા સેવા કરી ગયા છે એ સેવા પાછી હું કરું છું. નાનામાં નાનો વ્યક્તિ કોઈ આવે છે ફરિયાદ તો એને સાંભળું છું. મારા ઘરે આવેલા પેલા તો બેસાડી એને ચા પાણી પીવડાવવાના, જમવાનું એ બધું સંભાળી દેવાના, કોઈ જમી જમ્યા વગર આવ્યા તો સંભાળી દેવાના, પછી એમને આરામથી પાણી ચા પાણી પીને જમાડી આરામથી સાંભળવાના. ફોન કરી દઉં છું કે આ કામ પતાવવાનું, ગરીબ માણસોને ધક્કા ખાઈને હેરાન થાય મને પસંદ નથી. પેલા સ્મશાનના 26 લાખના લાકડા ઉધારી થઈ ગયા. અત્યારે કોઈ માણસ ગુજરી જાય તો એને અગ્નિદાહ દેવા માટે ત્યાં લાકડા નથી નગરપાલિકા સ્મશાન.
પોરબંદર જિલ્લાના કુતિયાણા નગરપાલિકાની ભાજપ અને સમાજવાદી પાર્ટી વચ્ચે ત્યાં રોચક ઘમાસાણ ચૂંટણીમાં થાય તેવા અણસાર વર્તાઈ રહ્યા છે, કારણ કે સ્થાનિક ધારાસભ્ય kandhal jadejaના નેતૃત્વમાં અને તેમના કરેલા કામોને ધ્યાનમાં રાખીને નગરપાલિકામાં ચૂંટણીમાં જંગમાં તેમણે ઉતરવાનું નક્કી કર્યું છે. જે વર્ષોથી ભાજપ શાસિત છે કુતિયાણા નગરપાલિકાની જે આગામી ચૂંટણી 16મી તારીખે જે યોજાવાની છે તેમાં રોચક જંગ જામશે તેવી અણસાર વર્તાઈ રહી છે. આ વખતે પ્રથમ વખત સ્થાનિક ધારાસભ્ય kandhal jadeja દ્વારા તેમના કરેલા કામોને ધ્યાનમાં રાખીને તેઓ નગરપાલિકાની તમામ બેઠકો પર લડવાનું નક્કી કરી રહ્યા છે. ત્યારે કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી આ વખતે ઇતિહાસમાં સૌ પ્રથમ વખત ખૂબ જ રોચક બને તેવું પૂરેપૂરી સંભાવનાઓ છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. જ્યારે અમે ધારાસભ્ય kandhal jadeja સાથે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને વાત કરી ત્યારે તેઓ શું કહી રહ્યા છે સૌથી પહેલા તે સાંભળીએ. જે કુતિયાણા બેઠક પર રસાકસીનો જંગ જામ્યો છે ત્યારે આપણી સાથે છે કાંધલભાઈ જાડેજા. BS9 TV ન્યૂઝમાં કાંધલભાઈ આપનું સ્વાગત કરું છું. સૌથી પહેલા હું આપને પૂછવા માંગીશ કે જે કુતિયાણાની બેઠક છે ત્યાં રસાકસીનો જંગ જામ્યો છે, શું કહેશો આપ?
બસ ઇલેક્શન ચાલે છે ત્યાં, અત્યારે અમારો પ્રચાર જોરશોરથી ચાલુ છે. બાકી તો ત્યાં અમારે જે કરવાનું છે અમે કરવાના છે, બધા વિકાસના કામો કરવાના છે અમારે. બાકી તો બધું ત્યાં કુતિયાણામાં બધું જ બાકી છે. 30 વર્ષથી નગરપાલિકાના શાસન દરમિયાન કાંઈ થયું નથી, બધા જ કામો બાકી છે, રોડ, રસ્તા, પાણી, લાઇટ. અને એ લોકો અત્યારે પેલામાં ટીવીમાં ન્યૂઝમાં દ્વારા પણ મેં જોયું કાલે ઇન્ટરવ્યૂમાં કે નર્મદાનું પાણી અમે અપાવ્યું. નર્મદાનું પાણી કોની અપાવ્યું આખા ગામને ખબર છે.
નર્મદાનું પાણી અમે જામજોધપુર બૈકી જૂથ યોજના છે ત્યાંથી પાઇપલાઇન જોડકાને મેં પાણી અપાવ્યું છે. 20 દિવસ વચમાં પાણી નતું આવ્યું ત્યાં કુતિયાણામાં. એટલે લોકો મારી પાસે ફરિયાદ લઈને આવેલા, ત્યારે હું કલેક્ટર સાહેબને મળેલો, પછી કુતિયાણા પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને બધાને મળી અને તાત્કાલિક મેં મૈકી જૂથ યોજના છે જામજોધપુરની, ત્યાંથી નર્મદા લાઈન જોડ કરીને કુતિયાણા પાણી આપ્યું છે. અત્યારે કુતિયાણામાં નર્મદાનું પાણી આવે છે 3 મહિનાથી. અને એ લોકો આક્ષેપ કરે કે નર્મદાનું પાણી અમે અપાવ્યું છે, એને કોઈ નથી, આખી પબ્લિકને જાણે છે, બધી પ્રજા જાણે છે કોને અપાવ્યું. તમારા દેવડાવ તો 30 વર્ષથી ત્યાં ત્યાં લાઈન હતી પડી હતી, ખાલી લાઈન જોટ કરવા નથી, કોઈએ કરાયું નથી. અને ખાલી ખાલી એના જૂઠી ખોટી અફવા ફેલાવે છે કે ભાઈ નર્મદાનું પાણી અમે ગામમાં આપ્યું, મારા મમ્મી આપ્યું, કોઈ મમ્મી મમ્મી નથી કોઈ, પાણી અમે અપાવેલું છે, બધાને ખબર છે. અને કલેક્ટર સાહેબને ત્યાં મળેલો છું, પછી પ્રાંત સાહેબ છે કુતિયાણા તેમને મળેલો, મામલતદાર સાહેબને મળેલો, બધા રજૂઆત કરી અને પાણી મેં દેવરાયું છે. એ લોકો એમ કે અમે દેવરાયું, તો તમે લોકો તો 30 વર્ષથી ત્યાં શાસનમાં છો, તો પેલા અપાય ને 30 વર્ષ તમે લોકો ક્યાં વચમાં પાણી માટે માણસો કુતિયાણા ફાફા મારતા, બધા પબ્લિક હેરાન થઈ ગઈ હતી. બધા લોકો તેની પાસે ફરિયાદ લઈને કહેતા હતા અમારું કાંઈ ન હાલે, અમારું કાંઈ ન હાલે, એમ કરી બહાર કાઢી મૂક્યા હતા બધાને. બાકી તો ચૂંટણીનો પ્રચાર ચાલુ છે અમારો, અમે જે વિકાસના મુદ્દા લઈને ચૂંટણી લડી રહ્યા છે અને અમારી બોડી આવવાની જ છે. અમારી બોડી આવશે એટલે હું એટલું કહું છું, વિશ્વાસ આપું છું કે કુતિયાણાનો 5 વર્ષમાં હું નકશો બદલાઈ નાખીશ. કુતિયાણામાં જે વિકાસના કામો બાકી છે બધા જ પૂરા કરીશ.
કેવા પ્રકારના વિકાસના કામો કરશો તમે?
ત્યાં જે પ્રાથમિક સુવિધા, જે સારવાર, જે પ્રાથમિક જે મળવું છે સુવિધા મળી જાય, મળી નથી કોઈને. પાણી, લાઇટ, રસ્તા, બસ પાણી, લાઇટ, રસ્તા, ત્રણે ત્રણ પ્રાથમિક સુવિધા છે. પ્રાથમિક સુવિધામાં કાંઈ નથી મળતું. કોઈ ગલીમાં પેલા પરામાં કંઈ સીસી રોડ નથી. અમારા નગરપાલિકા રાણાઓની છે, તમે બેઠા છો, તમે ચક્કર લગાવી ગામમાં જોઈ લીધું તમે બધા ચક્કર મારી ભાઈ છે ને, બધા સીસી રોડ, બધા ટોટલી જગ્યાએ સીસી રોડ છે. અમે ગટર યોજના જે પેલી આવેલી હતી એલએનટી વાળાની, એ ફ્લોપ ગઈ છે. અત્યારે ગટર યોજના પાછી નવી અમે નગરપાલિકા તરફ ચાલુ કરી છે, એટલે હમણાં અમારા 2 મહિનામાં કામ પૂરું થઈ જશે નગરપાલિકાનું ગટર યોજનાનું. એટલે ત્યાં ગટર યોજના એ ફ્લોપ છે. ગટર યોજનામાં ક્યાંય પાણી નિકાસ થતો નથી, નિકાલનો કોઈ જાતનો સોર્સિસ જ નથી. બાકી જ્યાં એ લોકોએ પેવર નાખ્યા છે રોડ ઉપર, પેવર પથરાયેલા છે. ચોમાસામાં તમે પેવર પર બ્લોક પર પગ મૂકો એટલે પાણી પિચકારીઓ ફૂટે છે. કોઈ માણસ લગ્નમાં કંઈક પ્રસંગમાં જતું હોય તૈયાર થઈને કોઈ જઈ શકતા નથી આરામથી. ત્યાં કોઈ જાતની સુવિધા છે જ નહીં. પ્રાથમિક સુવિધા જે મળવી જોઈએ પાણીની છે, પાણીનું તો પહેલાંથી વર્ષોથી ધાંધિયા જ છે. પાણીનું કોઈ ત્યાં હેરાનગતિ બહુ છે આમ પ્રજા પબ્લિકને. એટલે અમારે પાણીનું લોટ, પાણી, રોડ ને રસ્તા, આ ત્રણ લાઇટ, સ્ટ્રીટ લાઇટો નગરપાલિકાની છે, તો તમે રાતના રોકાજો. આ જોઈ લો બધી ગલીઓ ગલી, તમે બધી ગલીએ ગલીએ જ્યાં નગરપાલિકા વિસ્તારમાં નથી આવતા ને ઝોપડપટ્ટી, ત્યાં મેં લાઇટો, સ્ટ્રીટ લાઇટો પાણી આપેલ છે, રસ્તા બનાવી દીધા છે. આટલા બધા વિકાસના કામો કરવાના છે અમારે ત્યાં.
કાંધલભાઈ, ખાસ એક પ્રશ્ન પૂછવા માંગીશ કે સંતોકબેન સરમણભાઈથી લઈને આજ કાંધલભાઈની એક અલગ છાપ છે, તેના વિશે શું કહેશો?
અલગ છાપ કઈ અલગ છાપ કશી નથી ભાઈ. હું લોકોના કામ કરું છું, પ્રજાની વચ્ચે રહું છું. આજે પાંચે પાંચ વર્ષ હું મારા વિસ્તારમાં લાઈવ રહું છું, ત્યારે લોકો બધા મને ઓળખે છે, મને નામ, મારા નામથી, મારા કામથી મને મત આપે છે. બાકી તો ભાઈ હું એમનો જ પુત્ર છું, બરાબર? એમના નકશા કદમ ઉપર ચાલું છું. એ લોકો જે બધા સેવા કરી ગયા છે એ જ સેવા પાછી હું કરું છું.
આપ નાના નાના વ્યક્તિથી લઈને દરેક મોટા વ્યક્તિને સારો જવાબ આપો છો, સાંભળો છો, તેના વિશે આપ શું કહેશો?
તો મારી પાસે એવું છે મેડમ કે નાનામાં નાનો વ્યક્તિ કોઈ આવે છે ફરિયાદ લઈને, તો હું એને સાંભળું છું. અમારા ઘરે આવે પહેલાં તો બેસાડી એને ચા પાણી પીવડાવવાના, જમવાનું ટાઈમ જમાડી દેવાના, કોઈ જમી ભીખા જમ્યા વગર આવ્યો તો જમાડી દેવાના, પછી એમને આરામથી પાણી ચા પાણી પીને જમાડી આરામથી સાંભળવાના. તાત્કાલિક ત્યાંથી ત્યાંથી તાબડતોબ ફેસલો, ત્યાંથી ત્યાંથી જે તે લગતા અધિકારીને ફોન કરી દઉં છું કે આ કામ પતાવવાનું. ગરીબ માણસોને ધક્કા ખાઈને હેરાન થાય મને પસંદ નથી. બાકી તો ભાઈ આજે હું તમને કહું કે મારે આ ત્રીજી ટર્મ છે, મારા વિસ્તારમાં 100 ગામ આવે છે, 102 ગામડા આવે છે, આમ 50 કિલોમીટર, આમ 50 કિલોમીટર, આમ 50 કિલોમીટર. તો નાના માણસોને ગમે ત્યાંથી આમ મને લગ્નનું આમંત્રણ કે બીજા કોઈ પ્રસંગનું આમંત્રણ બધે જ જાઉં છું. નાના માણસોને પહેલાં જાઉં છું, હાજરી બધે હોય તો મારી હોય છે, તમે જો તપાસ કરી જોઈ લો, બરાબર. બાકી તો હવે એ લોકો એમ કહે છે અને કુતિયાણા જે કહે છે નગરપાલિકાનું ગ્રાન્ટ નથી આપી, ગ્રાન્ટ મારી પાસે પ્રૂફ છે, તમે જોઈ જાજો. મારે જ્યાં જ્યાં મારી પાસે માંગણી છે કે આપણા સમાજમાં ગ્રાન્ટ આપો કે આ ગ્રાન્ટ આપો, બધે ગ્રાન્ટ આપેલી છે મેં. અને આમાં છે પ્રૂફ લઈને વાત કરાય, આપણે સાબિત કરવું પડે. મારી પાસે પ્રૂફ છે બધા, મને કહેજો હું આપીશ તમને બધા. બધી જગ્યાએ મેં ગ્રાન્ટ આપી છે, નાના સમાજોમાં આપી છે, બધે જ્યાં જ્યાં બ્લોકો નાખે ત્યાં બ્લોકો આપ્યા છે, રોડનું કામ કરે રોડ કામ, રોડ રસ્તા બનાવી દીધા છે મેં. અત્યારે મારા ધારાસભ્યના સ્વભંડોળમાંથી 2 રસ્તા બનાવેલા છે ત્યાં મારે. હજી રસ્તા 10 વર્ષ થઈ ગયા એમને એમ છે, 5-7 વર્ષ થયા, હજી એક રસ્તો તૂટ્યો નથી, એનો રસ્તો બનાવે 6 મહિનામાં તૂટી જાય છે. ત્યાં લોટ પાણી લાકડા જ કરે છે નગરપાલિકામાં, બરાબર. બાકી તો હું છે મીડિયામાં જે કાંઈ તમને ઇન્ટરવ્યુ આપે છે કે ભાઈ આમ છે ને આમ છે, અમને ધારાસભ્ય પાણો નથી, પાણો ન દેવો ને ગ્રાન્ટ દેવાની હોય. પાણા તો તમે ખાઈ ગયા છે બધા હતા બધા, બરાબર. પેલા સ્મશાનના 26 લાખના લાકડા ઉધારી ખાઈ ગયા છે. અત્યારે કોઈ માણસ ગુજરી જાય તો એને અગ્નિદાહ દેવા માટે ત્યાં લાકડા નથી નગરપાલિકા સ્મશાનમાં. સ્મશાન જે આવે છે નગરપાલિકાના અંડરમાં આવે છે, તો 26 લાખના બિલ ઉધારેલા છે લાકડાના, વિચાર કરો તમે. તો અત્યારે કોઈ પણ જાય છે તો બધા કોઈ ગુજરી જાય તો લાકડા સાથે લઈને જવું પડે છે બધાને, આવી સ્થિતિ છે ત્યાંની.
કાંધલભાઈ, એક સમય હતો કે પોરબંદરની હદમાં જ્યાંથી પોરબંદરની હદ શરૂ થાય ને ત્યાં કાયદો ને વ્યવસ્થાની હદ પૂરી થાય એવું કહેવાતું, તમે શું કહેશો એના વિશે?
એ બધે 60-70ના દાયકામાં હતું બધું. હવે અત્યારે એવું કશું છે નહીં. અત્યારના કાયદાની ઉપર વર્જન કોઈ કંઈ કરી શકતું નથી, તમે જોવો છો, બરાબર. અત્યારના કાયદા સ્ટ્રિક્ટ થઈ ગયા છે અને જે છે આપણે કાયદાનું ઉલ્લંઘન કરીએ, બરાબર, તો સજા બધાને મળે જ છે ભાઈ. બધાને કાયદાની મર્યાદામાં રહીને કામ કરવું પડે છે. પહેલાંનો જમાનો આખો અલગ હતો, ત્યારે જે 70-80ના દાયકામાં, હવે એના કેટલા 50 વર્ષ થઈ ગયા છે હમણાં. એટલે હવે 50 વર્ષ પહેલાં જૂની વાત છે, એવું કશું છે નહીં અત્યારે કંઈ. પોરબંદરમાં એવું કશું નહીં, શાંતિ છે પરમ.
પોરબંદરની ધરા માટે કહેવાય કે પોરબંદરને ત્યાં જવું એટલે તમારે ત્યાં રોટલો અને ઓટલો બંને મળે, તેના વિશે શું કહેશો આપ?
અમારી જ્ઞાતિનું માં કહેવત છે, અમારી જ્ઞાતિમાં એક અમારા મેરનો રોટલો રોટલો મોટો. ગમે ત્યાંથી બહારથી કોઈ માણસ આવે તો અમારે પેલા જમવાનું, એની રહેવાની વ્યવસ્થા, રોકાવાની વ્યવસ્થા. અમારે ત્યાં મહેમાનો આગતા સ્વાગતા કરવામાં આવે છે, એ અમારા લોહીમાં છે. આજે બહારથી કોઈ ગમે તે ભલે આપણા ઓળખીત પરિચિત ન હોય, આંખની ઓળખાણ ન હોય તો બી અમારે અહીંયા રોટલા પેલા જમાડે છે. એ અમારી પરંપરા છે બધી મેર જ્ઞાતિની.
કાંધલભાઈ, છેલ્લે તમે મતદારોને શું કહેવા માંગશો?
બસ મતદારો એટલું જ કહેવા માંગુ છું, કોઈ જાતની બીક રાખ્યા વગર, કોઈ જાતનો ડર રાખ્યા વગર બધા મતદાન કરો અને કુતિયાણામાં બદલાવ લાવો. કુતિયાણામાં બદલાવની જરૂર છે હવે.
જેમ કાંધલભાઈએ વાત કરી કે કુતિયાણામાં બદલાવની જરૂર છે, હવે જોવાનું રહ્યું કે મતદારો એનો જે મન છે, એનું જે ઓપિનિયન છે એ કોને આપે છે ને કોની સરકાર બને છે.
માત્ર કહેવા ખાતર નહીં, પરંતુ ખરેખર શું વાસ્તવિકતા છે તે અમે અમારી આંખે જોયું. ખરેખર વિકાસ છે કે નહીં તેનું રિયાલિટી ચેક કર્યું ત્યારે ખબર પડે કે વિકાસ ખરેખર થયો છે. આ જંગ ફઈ ભત્રીજા વચ્ચે જામશે ત્યારે જોવું રહ્યું કે જનતા કોને વિજયી બનાવશે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી આમ નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.